સુરતમાં લિંબાયતના એક ગાર્ડનમાં 4 વર્ષના મોટા ભાઈની સામે રમી રહેલી 2 વર્ષીય બાળકીને 21 વર્ષીય મનોવિકૃત યુવાન યૌન શોષણના ઈરાદે શેડમાં લઈ ગયો હતો. બાળકી દુષ્કર્મનો ભોગ બને તે પહેલા જ ત્યાં માતા પહોંચી જતા બાળકી ઉગરી ગઈ હતી. આ સમગ્ર ઘટનામાં ટોળાએ આ મનોવિકૃતને માર મારી અધમુઓ કરી નાખ્યો હતો. હાલ લિંબાયત પોલીસે છેડતીનો ગુનો દાખલ કરીને આરોપી યુવકની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી મારા લગ્ન કરાવી દો સહિતનું રટણ કર્યા કરતો હતો આ યુવક અને વિકૃતિની હદ પાર કરી ગયો. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી 23 વર્ષીય યુવતી તેના 4 વર્ષના પુત્ર અને 2 વર્ષીય પુત્રી સાથે આજે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરીએ ગઈ હતી. બંને બાળકો તથા જેઠના 8 વર્ષીય પુત્ર કારખાનાના સામે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા. 11 વાગ્યાના અરસામાં યુવતી બાળકોને લેવા માટે ગાર્ડનમાં લેવા પહોંચી ત્યારે 4 વર્ષીય પુત્ર સામે જ મળ્યો હતો અને બહેનને એક યુવક ખેંચીને પતરાવાળી રૂમમાં લઈ ગયાનું જણાવતા માતા ત્યાં દોડી હતી. રૂમનું દ્રશ્ય વિચલિત કરનારું હતું. આ યુવક અર્ધનગ્ન જેવી અવસ્થામાં હતો અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીને પણ આ શખ્સે બેન્ચ ઉપર સુવડાવી દીકરીના કપડાં અડધા કાઢી નાખ્યા હતા. સદભાગ્યે સમયસર પહોંચી ગયેલી માતાને કારણે બાળકી પીખાતી બચી ગઈ હતી. માતાએ હિંમત દાખવી આ યુવકને પકડી લેવાની સાથે બૂમાબૂમ કરતા ટોળું ભેગું કર્યું હતું, જ્યારે યુવકની હરકત જાણીને ઉશ્કેરાયેલા ટોળાએ તેની ધોલાઈ કરી નાખી હતી. તે દરમિયાન લિંબાયત પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને બાળકી તથા આરોપી પિકેશ ભીખુ રાઠોડને લઈ આવી હતી. પોલીસે માતાની ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મનોવિકૃત યુવક ગાર્ડનની નજીકના વિસ્તારમાં જ રહે છે. હવસની આગમાં શેકાતા યુવકે પહેલા બાળકીના 4 વર્ષના મોટા ભાઈને પોતાની સાથે લઈ જવાની કોશિશ કરી હતી, પરંતુ તે નહીં આવતા તેની નાની બહેનને પકડી હતી અને બગીચામાં જ આવેલા શેડમાં લઈ ગયો હતો. જોકે બાળક માતાને બોલાવવા દોડ્યું હતું અને સામેથી જ માતા આવતી દેખાતા બાળકી ઉગરી ગઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. જોગણારાએ જણાવ્યું હતું કે આરોપીના માતા પિતા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને તેની માનસિક સ્થિતિ સારી નહીં હોવાનું જણાવ્યું હતું. જોકે તે વારંવાર લગ્ન કરાવી આપો તેમ કહી તેમની સાથે ઝઘડો કરતો હોવાનું જણાવતો હતો. યુવાનીમાં પ્રવેશેલા આ યુવક સેક્સ મેનિયાક છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે. જ્યારે વી.એ. જાડેજાએ જણાવ્યું હતું કે આ બાળકીનું અપહરણ કરીને લઈ ગયા બાદ તેની સાથે છેડતી કરવામાં આવી હતી અને ત્યારબાદ એ પકડાઈ જતા તેને માર પણ મારવામાં આવ્યો હતો. યુવક વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે. એ સાથે જ આ યુવકને માર મારનાર વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસ લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
લિંબાયત મંદિર પાસે ગાર્ડન આવેલું છે, ત્યાં એક 1.5 વર્ષની બાળકી સાથે એક પિંકેશ રાઠોડ કરીને એક જે આરોપી છે એને એની સાથે છેડતી કરેલી, એ સંદર્ભની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે. જે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ ત્યાં ભેગા થઈ ગયેલા અને ઝપાઝપી થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો. જે સંદર્ભે પોલીસે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આરોપી હાલ સારવાર હેઠળ છે અને તેના દ્વારા પણ જે 3-4 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે માર મારવાની, અને આરોપી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, બાળકી ક્યાં રમી રહી હતી? ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, ક્યાં લઈ જવામાં આવ્યું?
હા, બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી, ત્યાંથી એને લઈ અને બાજુના શેડ છે એક પતરાનો શેડ, એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે એ છેડછાડ કરી રહ્યો હતો. એ સંદર્ભના આક્ષેપો છે.
સાહેબ, કઈ રીતે બાળકી આના ચુંગાલમાંથી છૂટી આવી હતી?
હા, એ જે બાળકીની જે માતા છે એ ત્યાં આવીને એને જોઈ ગયેલી અને ત્યાં પછી એને માણસોને, અન્ય માણસોને બોલાવતા માણસો ત્યાં આવી ગયેલા અને આને બાળકીને ત્યાંથી છોડાવેલ છે.